આપ સૌ લોકોને જય માતાજી. ફરી પાછા Krishna Arjun vastra bhandar તમારી સમક્ષ નવા કલેક્શન સાથે આવ્યા છે. માલધારી ટ્રેડિશનનું મોટું નામ Krishna Arjun vastra bhandar આપની સમક્ષ ફરી એક વખત જોરદાર બાંધણી, જોરદાર કાપડ લઈને આવ્યા છે. તો છેલ્લે સુધી વિડીયો જોજો, ખૂબ જ સારું સારું આ વિડીયાની અંદર કલેક્શન આવેલ છે. તો રાજભાઈ, શું છે આપણા વ્યુઅર મિત્રો માટે જરા જણાવશો?
રામ રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારા બધા ગ્રાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ફૂલ સપોર્ટ મળ્યો છે તે વતી Krishna Arjun આપનો આભાર વ્યક્ત કરે છે. તો અમે બધું ફૂલ સ્ટોક છે અમારી પાસે, રોજે રોજ, અઠવાડિયે અઠવાડિયે, હર વીક નવું નવું આવે છે. હર 5 દિવસમાં ચેન્જીસ થઈ જાય છે, વળી ફરી નવું આવે છે. હું તમને એક ઝલક બતાવી દઉં તો
બરાબર, આપણા વ્યુઅર મિત્રોનો ઓછા ટાઈમમાં ખૂબ સારી ડિટેલ સાથે જણાવશો. બરાબર, શું આવેલ છે?
જો આ બધું ન્યૂ સ્ટોક છે. આ છે સાંકરીવાળા કાપડા. જુઓ તમે, આમાં હું તમને બધું અલગ અલગ રીતે, બધું અલગ અલગ પ્રકારે બધું બતાવતો જઈશ. અડધું ઓલું, અડધું ઓલું, એવી રીતે બધું તમને. જો આ આવશે પ્યોર ગજી, જોઈ લો, એકદમ પ્યોર ગજી આવશે, બદામ ડિઝાઇન આવશે, એકદમ સિલ્કી કાપડ આવશે, પ્યોર ગજી સિલ્ક છે, ગુલાબી કલરનું મેચિંગ રહેવાનું છે. જો આ આવશે સાંકરી, મોટો પન્નો આવશે, રેડ કલરનો પીસ રહેવાનો છે. આ મોટા પન્નામાં સાંકરી આવશે. આપણે નાનો પન્નો પણ બનાવ્યો છે, મોટો પણ બનાવ્યો છે. જુઓ તમે,
બરાબર,
સ્ટાર ડિઝાઇન રહેવાની છે, ગોળ ચક્કર ડિઝાઇન રહેવાની છે, તમે જુઓ. અને બ્લુ કલરની સાંકરી રહેવાની છે.
કાપડ કયું કહેવાય આને?
આ પ્યોર ગજી.
પ્યોર ગજીની અંદર. બરાબર,
આ આવશે ચિનોન પન્યા, બિસ્કિટ ડિઝાઇન રહેવાની છે અને એકદમ સુપર બંધ રહેવાનો છે. જોઈ લો, આ તમને ખોલીને બતાવી દઉં. આ એકદમ ન્યૂ કલર, ઘાટો કલર બનાવ્યો છે. પહેલાં એકદમ આછો કલર આવતો. જોઈ લો તમે, એના બંધ કાઢી અને તમને બતાવી દઉં. જો આ ચિનોન પન્નિયા રહેવાના છે.
જો તમને આખું આપણે ટાઈમ લાગશે, હું તમને શોર્ટમાં બતાવી દઉં. જો એકદમ સુપર ડિઝાઇન રહેવાની છે આ ટાઈપની.
પ્રોપર બંધ અને ફિનિશિંગ સાથે.
આ સાંકરીમાં ન્યૂ સ્ટોક આવ્યો, પહેલાં પણ આપણી પાસે આવ્યો હતો, ફરી રિપીટ કર્યો છે.
બરાબર. આ ટ્રેન્ડિંગ છે, આ ખૂબ ચાલે છે.
આ સ્ટેન્ડિંગ એકદમ, આ રેડ કલરનો પીસ રહેવાનો, એકદમ એકદમ પ્યોર રેડ, ટમેટા રેડ. જુઓ તમે, જોરદાર ફિનિશિંગ રહેવાનું છે, એકદમ પ્યોર પરફેક્ટ ફિનિશિંગ રહેવાનો, ઘાટી આભલી રહેવાની છે અને એકદમ વ્હાઇટ પીળો બંધ રહેવાનો છે. તમે જુઓ, આ એકદમ ગ્રીન રહેવાનું છે. સાંકરીમાં ગુલાબી કલરની સાંકરી રહેવાની છે. આ જોઈ લો, જોરદાર ડિઝાઇન રહેવાની છે. બીટ કલરનું મેચિંગ આવવાનું છે. જોઈ લો, જોરદાર ડિઝાઇન રહેવાની છે. ઝૂમિંગ કરીને બતાવી દો રાહુલભાઈ, એકદમ પરફેક્ટ રીતે. આ રહેવાની છે એકદમ પ્યોર ગ્રીન આભલી પન્નિયા આભલીવાળા અને ગુલાબી કલરનું મેચિંગ રહેવાનું છે અને એકદમ ચક્કર ડિઝાઇન રહેવાની છે. જુઓ તમે, સાંકરીવાળું બ્લુ કલરની સાંકરી રહેવાની, એકદમ ઘાટી મોટો પન્નો રહેવાનો છે અને 3 મીટરનો કટ રહેવાનો છે. આ એકદમ પેરેટ કલર રહેવાનો છે. જુઓ તમે, એકદમ ફ્રેશે ફ્રેશ થેલીમાંથી બહાર કાઢી તમને બતાવશું. જોઈ લો, આ પેરેટ કલરનો રહેવાનો છે, એકદમ બીટ કલરની અંદર ડિઝાઇન રહેવાની છે, મેચિંગ બીટ કલરનું રહેવાનું છે, એકદમ સુપર ડિઝાઇન રહેવાની છે. આ રેડ કલરની રહેવાનું છે, એકદમ ટમેટા રેડ. તમે જુઓ, જોરદાર ડિઝાઇન રહેવાની છે, પરફેક્ટ ડિઝાઇન રહેવાની એકદમ. જો વ્હાઇટ પીળો બંધ રહેવાનો છે અને બિસ્કિટ ડિઝાઇન રહેવાની છે, એકદમ સુપર ડિઝાઇન રહેવાની છે, પ્યોર ગજી.
આ બદામ ડિઝાઇન રહેવાની છે, કેરી અને બદામ. ગ્રીન કલરનું એકદમ પીસ રહેવાનો છે અને એકદમ પ્યોર ગ્રીન છે, લાઇટ ગ્રીન છે એકદમ. જુઓ તમે, જોરદાર ડિઝાઇન રહેવાની છે. આ એકદમ ડાર્ક ગ્રીન છે, જુઓ તમે, આ બિસ્કિટ ડિઝાઇન રહેવાની છે, જબરજસ્ત સુપર ડિઝાઇન રહેવાની એકદમ. જુઓ તમે, પરફેક્ટ, એકદમ ઘાટો ગુલાબી રહેવાનો છે, એકદમ પ્યોર ફિનિશિંગ રહેવાનું, એકદમ તમે જુઓ સ્મૂથ ડિઝાઇન રહેવાની છે અને એકદમ જોરદાર કલર રહેવાનો છે. અને આમાં મારી પાસે 5થી 6 કલર છે. એક ગુલાબી કલર રહેવાનો છે, એક રેડ કલર રહેવાનો છે, એક પોપટી કલર રહેવાનો છે, પછી એક લાઇટ રેડ કલર રહેવાનો છે, એક ગ્રીન કલર રહેવાનો છે, એક ડાર્ક ગ્રીન રહેવાનો છે. 7થી 8 કલર આમાં આવશે મારી પાસે. તમે આ બધું ઝૂમિંગ કરીને બતાવી દો.
તો રાજભાઈ, આપણે વિડીયોના માધ્યમથી જે કોઈ લોકોને આપણી દુકાન સુધી પહોંચવું હોય તો જરા ફૂલ એડ્રેસ જણાવી દો એકવાર આપણું.
જો આપણો કૃષ્ણા મોલ, Krishna Arjun શોપનું નામ છે. Krishna Arjun આહિર બ્રધરની એકદમ બાજુમાં, આહિર બ્રધર કિરાણા સ્ટોરની એકદમ બાજુમાં, બરાબર.
બરાબર
આપણે ગમે ત્યાં કૃષ્ણા અર્જુનમાં પૂછશો, કૃષ્ણા અર્જુનને પૂછશો તો એકદમ બસ સ્ટેન્ડથી એક જ મિનિટનો રસ્તો છે. આહિર બ્રધરથી આહિર બ્રધર કિરાણા સ્ટોરની એક જેટ બાજુમાં, બરાબર.
બરાબર. અને લોકોને આમાંથી કંઈ પસંદ આવ્યું હોય અને એમને ઓનલાઈન ઓર્ડર કરવો હોય તો એ કઈ રીતે કરી શકશે?
ઓનલાઈન કોલ નહીં કરવાનો, વોટ્સઅપ દ્વારા કોલ કરી અને સ્ક્રીનશોટ મૂકી દેવાનો.
બરાબર. તો તમારે ઓનલાઈન ઓર્ડર કરવો હોય તો આનો સ્ક્રીનશોટ લઈ અને વોટ્સઅપની અંદર સેન્ડ કરવાનો રહેશે. અને આખો દિવસ દુકાનની અંદર ગરાગી હોવાના કારણે કોલ રિસીવ કરી શકતા નથી, એટલા માટે તમે મેસેજ કરજો ખાલી.
કોલ કોઈનો રિસીવ કરી શકતા નથી.
અને આ હતું આજનું કલેક્શન. જો તમે અહીંયા સુધી વિડીયો જોઈ લીધો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. આ છે પાર્ટ 1 અને આનો પાર્ટ 2 જલ્દી અપલોડ થશે. વિડીયો ઘણો લાંબો થતો હોવાથી એટલે આ પાર્ટ 1 બનાવેલ છે અને આનો પાર્ટ 2 અપકમિંગ છે. તો અહીંયા સુધી વિડીયો જોઈ લીધો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. અને પાર્ટ 2 પણ જલ્દી આવવાનો છે, તો એને પણ જરૂરથી જોઈ લેજો.